ત્રિનેત્રમાં આગળ વધીએ તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં અવિરત પડેલા વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો. ખેતરો વરસાદી પાણીથી બેટમાં ફેરવાઈ ગયા, વાવેતર કરેલ તમામ પાક નિષ્ફળ ગયા, જેથી ખેડૂતોની તમામ આશાઓ અને મહેનત એ વરસાદી પાણીમાં ડૂબતી જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે રાધનપુર પંથકમાં સર્વે કરી તેમને પાક નુકસાનીની સહાય ચૂકવવામાં આવે. ખેડૂતની આશા પર ફરી વળ્યું પાણી. અવિરત વરસાદથી ખેતરોમાં જળબંબાકાર. વ્યાજે નાણાં લઈને વાવેલો પાક નિષ્ફળ ગયો. ચોમાસાની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોએ રાજી થઈને પાક વાવેલા. તેમને ક્યાં ખબર હતી કે આજ વરસાદ તેમની મહેનત પર પાણી ફેરવી દેશે. વાત છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની, જ્યાં અવિરત વરસાદે ધરતીપુત્રોના હાલ બેહાલ કરી નાખ્યા. રાધનપુર પંથકમાં બેતાલીસ હજાર જેટલા હેક્ટરમાં તુવેર, અડદ, ગવાર, કપાસ સહિતના પાકનું વાવેતર, કઠોળ પાક અને ઘાસચારાનું વાવેતર કરવામાં આવ્યું. પરંતુ છ અને સાત સપ્ટેમ્બરના રોજ પડેલા અનરાધાર વરસાદને કારણે રાધનપુર પંથકમાં ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા, જેના લીધે ખેતી પાકમાં મોટું નુકસાન થયું.
સાહેબ, હાલ તો કોઈ કહેવા જેવું જ નહીં. ખેડૂતોની સ્થિતિ હાવ ખરાબ છે, એકદમ ખરાબ છે. એ વાયુ તો ત્રણ ત્રણ ચાર ચાર મહિના થઈ ગયા સાહેબ, અને એકદમ બધો મોલ જતો રહ્યો. ખાતું રમણ કેળા હમણાં બધા કપા જતા રહ્યા સાહેબ. તુવેર માથા અમારી જતી રહી. હાલ હાવ પરિસ્થિતિ નરમ છે, હાવ એટલે હાવ ખરાબ.
કેટલા ખર્ચા કર્યા હતા?
સાહેબ, વીઘે વીસ થી પચીસ પચીસ હજાર રૂપિયા ખર્ચા થઈ ગયા છે.
શું માંગ છે?
સાહેબ, સરકારની માંગ છે કે સારામાં સારી સહાય આલે, વીઘે હેક્ટર પચાસ પચાસ હજાર રૂપિયા સહાય આલે એવી અમારી માંગ છે.
ખેડૂતોનું કહેવું છે કે વાવેતર કર્યા બાદ પાકની માવજત પાછળ હેક્ટર દીઠ ત્રીસ થી ચાલીસ હજારના ખર્ચ કર્યા, પરંતુ ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવેતર કરેલા પાકો નિષ્ફળ ગયા. પાકમાં ઉપજની આશાએ હજારો રૂપિયાનો ખર્ચ કર્યો અને એ જ પાક હવે નિષ્ફળ જતા તેને ઉખેડવા પાછળ પણ હવે ખર્ચ કરવો પડશે.
ખેતરમાં તો અત્યારે જાય એવી કોઈ પરિસ્થિતિ જ નથી, બરોબર છે. પાણી ભરાણા ને એ જવાય એવું જ નથી કોઈ ખેતરમાં. અને કપા બધા નિષ્ફળ, કેડે કેડે સાથે સાથે આમાં કપા હતા પણ એ બધા નિષ્ફળ ગયા. કપા, તુવેર, એરંડા, સાહટીઓ, જારીઓ, બાજરી બધું આમ નિષ્ફળ જ સાહેબ ગયું હોય, કશું હાથમાં આવ્યું એવું રહ્યું નથી.
શું માંગ છે?
માંગ તો સાહેબ હવે સરકાર જે હાલે એ અમારે તો રાહતની માંગ છે લેવાની, બરોબર છે. એક વાત છે, સહાય ના મળે તો તમારે ખેડૂતોને શું કરવાનું પછી?
સહાય ના મળે તો ખેડૂતો.
એમ સહાય તો અમારે સાહેબ જોવે જ ને.
અમે પચાસ પચાસ હજારના ખર્ચ કરી કરીને બેઠા હોય અને હવે પાછા અહીં પચાસ પચાસ હજારના બીજા ખર્ચ કરવાના, એટલે અમારે તો મૂળ સહાયનું તો શના ઉપર અમારે એક વાત છે, એક વખત તો માંડ કરીને લાયા હોય ને.
હાલમાં પણ ખેતરોમાં ઢીચણસમા પાણી, શિયાળુ પાકના વાવેતર સામે પણ સવાલ. એટલે ખરીફ સિઝન તો નિષ્ફળ ગઈ, પરંતુ રબી સિઝન પર પણ લટકતી તલવાર જેવી સ્થિતિ છે. ખેડૂતો કહી રહ્યા છે કે હવે તો સરકાર જ આધાર છે, તેથી સત્વરે સર્વે કરી ખેડૂતોને સહાય આપે તેવી માંગ છે.
મારે ચાર ત્રણ થી ચાર હેક્ટરમાં નુકસાન ગયું છે, કપાસ, તુવેર ને એડા. અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને જલ્દી સહાય આલે. અત્યારે હાલ હવે અમારે બિયારણ લાવવાના પૈસા નથી અમારી પાસે. વધુ વધુ સહાય આલે, બાવી આલે, ચુમ્માલી આલે.
ખેતરોમાં કેટલા પાણી ભરાણા હજુ?
પાણી ઘૂંટણ હમું, ઢેસણા હમણું, અમુક જગ્યા તો કેળા હમણાં પાણી ભર્યા છે.
કયા કયા પાકનું વાવેતર કર્યું હતું?
અમે તુવેર, એરંડા અને કપાસ.
પાટણ જિલ્લામાં ભાદરવામાં મેઘરાજાએ બોલાવેલી બધડાટીથી ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. પહેલા અમીરૂપી વરસેલા વરસાદમાં ખેડૂતોની આશાઓ બંધાઈ અને મોંઘા બિયારણો, ખાતર અને દવાઓ સહિતનો ખર્ચ કરી મહામહેનતે પાક ઉગાડ્યો. જો કે કુદરતી ચક્ર એવું ચાલ્યું કે એક જ વરસાદમાં પાકો ધોવાઈ ગયા. એક નુકસાન તો થયું, પરંતુ હવે એ પાકને ઉખાડીને ખેતર બહાર કાઢવા પણ મજૂરી કરવા મજબૂર બન્યા છે. Bharat Prajapati, V T V news, Patan.